આપણે ઇન્સેન્ટિવ સ્પાયરોમીટરની જે થિયરીની વાત કરી, હવે પ્રેક્ટિકલ જોવાનું છે. ખુરશીમાં બેસીને સિનિયર સિટીઝન માટે ખાસ આશીર્વાદરૂપ રૂપે થઈ શકે, ફેફસાની કેપેસિટી વધારી શકે, સ્વચ્છ રાખે, સારા રાખી શકાય. હવે મોઢામાં રાખીને જ કરો, અંદર જ શ્વાસ લેવાનો છે મમ્મી. હા, સાવ ધીરે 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 જ કરજો, ધીમે ધીમે અને ઊંડો લેજો, રોકી રાખજો. ધીમે ધીમે અને રોકાય એટલી વાર રોકી રાખો. હા, ધીમે ધીમે જ, સાવ ધીમે ધીમે, કે ઝરકઈ ન લાગવો જોઈએ કે આંચકોય ન લાગે. એના કારણે જે પાસળીના છે, બીજા સ્નાયુના છે, મોઢાના સ્નાયુ છે, એ પણ દુખે નહીં રીતે સાવ ધીરે ધીરે જ. હા, હવે ઊંધું ફેરવી દો બીજી બાજુ મમ્મી. આમાં ફૂંક મારવાની છે. બહાર ફૂંક મારવાથી દડી ઉપર થાય છે. જેમાં વોલ્યુમ બતાવેલા હોય છે કે એક બોલ છે અને છસો સીસી છે, બીજો જે ઉપર થાય છે છસો છે, બીજા નંબરનો પીળો છે એનો નવસો છે અને ગ્રીન છે છેલ્લી દડી એનો બારસો સીસી છે. ધીમે ધીમે રોકી રાખજો, ધીમે ધીમે, કે જે મુવમેન્ટ ઓછી હોય છે સિનિયર સિટીઝનની, કે ગોઠણનો, કમરનો દુખાવો, નિવૃત્તિ સમયમાં સાઠ વર્ષ પછીના સમયગાળામાં કે પહેલાં જેટલી શારીરિક પ્રવૃત્તિ નથી હોતી, એટલે જે ફેફસાને સ્વચ્છ મજબૂત રાખવા માટે, સારા રાખવા માટે આ સ્પાયરોમીટર ઘણું મદદકારક, અસરકારક સાબિત થઈ શકે. હવે ફેરવી દો મમ્મી બીજી બાજુ. હા, હવે જે આપણે ઇન્સ્પાયરેટરી માટે જે પહેલા રાઉન્ડમાં ઇન્સ્પાયરેટરી ધીમે ધીમે જ, સાવ ધીરે ધીરે જ કરજો. હા, ભલે એક થાય કે દોઢ થાય કે જેટલી થાય એટલી ધીમે ધીમે જ, હજી ધીમે ધીમે અને ધીમે ધીમે છોડજો. આ ઇન્સ્પાયરેટરી કેપેસિટી જે આપણે અંદર શ્વાસ લઈએ છીએ, જે બહારથી ઓક્સિજનની જરૂર પડે છે, ફેફસાની જરૂર પડે છે, ત્યાંથી ઓક્સિજન આપણા ભાગમાં પહોંચે છે, એના માટેની કેપેસિટી વધારવા માટે આ એક્સરસાઇઝ છે કે ઇન્સ્પાયરેટરી કેપેસિટી, કે આપણે ઓક્સિજન વધારે ગ્રહણ કરી શકીએ. આપણા ફેફસા સારા હોય તો ઓક્સિજનને વધારે સ્વીકાર કરે. હવે ઊંધું ફેરવી દો. થોડાક રિપીટેશન થાય પછી આપણે ચેન્જ કરી શકીએ.
આમાં ફૂંક બાર મારજો, પણ ધીમે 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 હજી, અને થોડીક વાર રોકાય તો રોકી રાખજો મમ્મી. હા, રોકી રાખો એમને, એટલે દળી ઉપર રહેશે. હા, હજી રોકી રાખજો, હજી રોકાય તો એક્સપાયરેટરી, એટલે જે શરીરમાંથી જે કાર્બન ડાયોક્સાઇડ છે જે આપણે વધારેમાં વધુ બહાર કાઢી શકીએ તો આપણા ફેફસા માટે વધારે ફાયદાકારક છે, ઉપયોગી થાય છે કે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઓછું રહે છે અને ઓક્સિજનની કેપેસિટી આપણે અંદર ગ્રહણ કરવાની કેપેસિટી આપણે વધારી શકીએ છીએ. હવે પાછું બદલાવી દો મમ્મી, સીધું કરી દો. હા, હવે અંદર લેવાની છે પાછી ઇન્સ્પાયરેટરી, કે બહારનો ઓક્સિજન આપણે કેટલો લઈ શકીએ આપણા એના માટે મજબૂત છે, આપણા ફેફસાનું કામ સારું થાય છે. કે જે નાની ઉંમરે સાઠ વર્ષની નાની ઉંમર હોય તો આપણી પ્રવૃત્તિ સારી હોય છે, તો એનાથી ઇનડાયરેક્ટલી ફેફસાનું કામ થાય છે. પણ જે નિવૃત્તિ સમયે આપણું શરીર થોડુંક સાથ સહકાર ઓછું આપે સાઠ વર્ષની ઉંમરે, ત્યારે આપણી પ્રવૃત્તિ ઓછી થવાના કારણે આપણને બીજા દુખાવાના કારણે આપણી જે ફેફસાની કેપેસિટી છે એ કદાચ આપણે નાની ઉંમરે જાળવીએ, નાની ઉંમરે આપણે જાળવી શકીએ, પણ સિનિયર સિટીઝને એટલું બધું આપણે હલનચલન ન કરી શકીએ, એટલે શ્વાસોશ્વાસનો દર પણ કદાચ આપણે નોર્મલી ન જાળવી શકીએ. એના માટે પણ ફાયદાકારક છે કે ઘરમાં બેસીને જ આપણે ગમે ત્યારે દિવસ દરમિયાન કરી શકીએ. હવે ઊંધું કરી દો મમ્મી, ધીરે ધીરે શાંતિથી જ ધીરે ધીરે રોકી રાખજો, બહાર જ ફૂંક મારજો. હા, રોકાય એટલી વાર રોકી રાખજો. એક્સપાયરેટરી એટલે જે શરીરના અંદરથી કાર્બન ડાયોક્સાઇડ જે બહાર કાઢવાની કેપેસિટી છે એનું મેઝરમેન્ટ થાય છે, માપન થાય છે. આની પહેલાં જોયું એ આપણે ઓક્સિજન કેટલું લઈ શકીએ છીએ, ઇન્સ્પાયરેટરી કેપેસિટી એટલે જે શ્વાસોશ્વાસ, શ્વાસ અને ઉશ્વાસ બંને ક્રિયામાં એક જ મશીનમાં થઈ શકે, એટલે એનાથી કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ આપણા શરીરમાં ઘટાડવા મદદરૂપ થાય છે, ઓક્સિજનનું પ્રમાણ વધારવા મદદરૂપ થાય છે. કે જે એની ફેફસાની જે કેપેસિટી હોય છે, કોન્ટ્રાક્ટિબિલિટી અને સ્ટ્રેચેબિલિટી, એટલે ફેફસા સંકોચાય થાય છે અને વિસ્તરણ થાય છે, એની જે કેપેસિટી છે એ વધારવામાં પણ ઉપયોગી નીવડે છે. હવે પાછું ઊંધું ફેરવી દો મમ્મી. હા, પકડીને જે એક હાથ બીજા હાથની કોણી અડેલી જ રાખજો. હા, બસ. એટલે સ્થિતિ જે છે એ આપણે કમ્ફર્ટેબલ લેવાની, ખુરશીના ટેકે જ, એટલે બીજી કાંઈ તકલીફ ન થાય સિનિયર સિટીઝનને કે કમરનો દુખાવો, જે કોણી ઉપર વજન આવવાનું છે, કોણી સપોર્ટમાં જ છે. અને જ્યારે અનુકૂળ આવે ત્યારે દિવસ દરમિયાન જેટલી વાર થાય એટલી વાર જ કરી શકાય, કારણ દરેકનું માળખું અલગ હોય છે, દરેકની શારીરિક ક્ષમતા અલગ હોય છે, બીજી તકલીફ હોય તો આપણે એટલું બધું ન કરી શકીએ. એટલે જેટલું અનુકૂળ આવે, જેટલા એક એક સમય રિપીટેશન થાય એટલા, પછી પાછું દર બે કલાકે, ત્રણ કલાકે, પાંચ વાર, દસ વાર, જેટલા રિપીટેશન થાય એટલા. હવે પાછું મમ્મી ફેરવી દો ઊંધું જ.
હમ હવે પાછો બહાર લેજો એટલે દડી ઉપર થશે. હા, એટલે એક્સપાયરેટરી કેપેસિટી માટે જે કાર્બન ડાયોક્સાઇડ આપણે શરીરમાંથી આમાં બહાર નીકળે છે, શ્વાસ અંદર લઈએ એટલે એમાં ઓક્સિજન અંદર જાય છે, એટલે ઓક્સિજનની ગ્રહણ શક્તિ વધારી શકાય છે. કે આપણી સિનિયર સિટીઝનમાં જે આપણે વાત કરીએ એ રીતે શારીરિક ક્ષમતા ઓછી થવાના કારણે જે ફેફસાની જે ક્ષમતા છે, એનું જે કાર્ય છે એ જાળવવા માટે અસરકારક સાબિત થઈ શકે. અને ઘરમાં ગમે ત્યારે આપણે કરી શકીએ. કદાચ જમ્યા પછી તરત આપણને કમ્ફર્ટેબલ ન લાગે, પેટ ભરેલું હોય એટલે, તો એક બે કલાક પછી ગમે ત્યારે દિવસ દરમિયાન સવારથી સાંજ સુધીમાં આપણે આપણી અનુકૂળતાએ આપણા સમય પ્રમાણે ગમે ત્યારે કરી શકશે. તો આપણા ફેફસા છે એને જે કોન્ટ્રાક્ટેબિલિટી, જે સંકોચાવાની ક્રિયા છે, વિસ્તરણ થવાની ક્રિયા છે, એમાં ઘણું ફાયદાકારક નીવડે. જો આપણને કંઈ તકલીફ હોય તો ઓછા વખતે થઈ શકે, કેટલી તાકાત ન થઈ શકે. ઘણીવાર બનતું હોય છે કે શરૂઆતમાં સિનિયર સિટીઝન ચાલુ કરે તો કદાચ એમને ઓછું સમજાય કે કઈ રીતે મારે શ્વાસ લેવાનો છે, કઈ રીતે છોડવાનો છે, પણ શરૂઆતમાં જ એવું લાગે છે, પછી એમને અનુકૂળ આવી જ જાય છે કે કઈ રીતે કોન્સન્ટ્રેશન કરવાનું છે, કે અંદર શ્વાસ લેવાનો છે કે બહાર લેવાનો છે. જો મશીનને ઊંધું રાખીએ ત્યારે પકડજો, હવે બહાર કાઢો, બહાર, બસ ધીમે ધીમે, કે બે ચાર વખત સમજાવવાથી આરામથી સમજાઈ જાય એમ એકદમ સાદામાં સાદું છે. પણ ઘણીવાર શરૂઆતમાં આપણને થોડાક દિવસ સિનિયર સિટીઝનને ઓછું ફાવી શકે. હવે ઊંધું ફેરવી દે મમ્મી, હવે અંદર લેજો, બસ ધીમે ધીમે, બરાબર છે. અંદર લે તો એટલે દડી એક થાય બે થાય એનું મહત્ત્વ નથી, કેટલું થાય એનું મહત્ત્વ નથી, પણ શરૂઆતમાં થોડુંક થાય, પછી ધીમે ધીમે લાંબો ટાઈમ આપણે કરીએ, અમુક મહિનાઓ સુધી કરીએ, અમુક વર્ષો સુધી કરીએ, તો એની જે ફેફસાની જે કેપેસિટી છે, શ્વાસ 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 અને ઉચ્છ્વાસનો જે દર છે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનો, એ આપણે લાંબા અંતર સુધી જાળવવામાં મદદરૂપ થશે. સાયન્ટિફિકલી, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વિચારીએ તો કે જે સિનિયર સિટીઝનનું જે મુવમેન્ટ ધીમે ધીમે દિવસે દિવસે ઉંમર વધવાથી શારીરિક ક્ષમતા ઓછી થવાથી એ શારીરિક ક્ષમતાની અસર બીજા આપણા વાઇટલ ઓર્ગન છે એમાં પણ ઇનડાયરેક્ટલી થોડા ઘણી અંશે તો થાય જ છે. એને જાળવવા માટે આપણે કદાચ એટલી મુવમેન્ટ ન કરી શકીએ, ઘરની બહાર એટલું બધું હલનચલન ન કરી શકીએ, સવારથી સાંજ સુધી એટલી પ્રવૃત્તિ ન હોય, તો નિવૃત્તિના સમયે પણ આ મુવમેન્ટ વારંવાર કરવાથી ફેફસાને સારા, સ્વચ્છ અને મજબૂત રાખી શકીએ, એ મદદગાર, અસરકારક સાબિત થઈ શકશે. એટલે ગમે ત્યારે આપણી અનુકૂળતાએ જેટલું ફાવે એટલું અને ધીમે ધીમે કરવાથી આપણને લાંબા અંતરે ફાયદો જ થાય છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.